કીમતી સમય કાઢીને જરૂર વાંચો મહત્વપૂર્ણ બાબતો. એક. દૂધ અને અખરોટનું એકસાથે સેવન યાદશક્તિ અને તેજ મગજ માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તેમાં રહેલા પોષક તત્વો મગજને તેજ બનાવવામાં મદદ કરે છે. બે. ગિલકીને બ્લડ પ્યુરિફાયર માનવામાં આવે છે. તેમાં હાજર આયર્ન, પોટેશિયમ અને વિટામિન એનિમિયા, બ્લડ પ્રેશર અને મગજના કાર્યને જાળવવામાં મદદ કરે છે. ત્રણ. શુગરની સમસ્યામાં કાચી કેરીનો ઉપયોગ તમારા શુગર લેવલને ઘટાડવામાં મદદરૂપ થાય છે. તેનો ઉપયોગ કરીને તમે સરળતાથી શરીરમાં આયર્નની સપ્લાય કરી શકો છો. ચાર. ઈંડાનો સફેદ ભાગ ફટકડી પર લગાવીને મોં પર ઘસવાથી કરચલીઓ મટે છે. પાંચ. દહીં સાથે બદામ ખાઓ, શક્તિ મળશે. છ. ધ્યાન અને ધ્યાન કરવાથી તમને માનસિક શાંતિ અને પ્રસન્નતા મળે છે. આમ કરવાથી તમે હળવાશ અનુભવી શકો છો. સાત. આમળા વિટામિન્સથી ભરપૂર, તમારી આંખો અને મગજને અંદરથી સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તેથી તમારા આહારમાં આમળાનો સમાવેશ કરવો એ એક સારો નિર્ણય છે. આઠ. પેટની ચરબી ઓગાળવી હોય તો આ વસ્તુ ખાઓ. રોટલી સાથે ડુંગળી ખાઓ. પાણીમાં લીંબુ નીચોવીને પીવો. દિવસમાં બે વાર ખાઓ અને રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ નવશેકું પાણી પીવો. નવ. ખજૂર ખાવાથી હૃદય અને કિડની મજબૂત થાય છે અને કમરના દુખાવામાં રાહત મળે છે. દસ. જે લોકો બેસીને ઘણો સમય વિતાવે છે, ચાલતા નથી અને કોઈ મહેનત કરતા નથી, તેઓને પેરાલિસિસનું જોખમ રહેલું છે. અગિયાર. પીપળના પાનને મોં પર બાંધવાથી પિમ્પલ્સ દૂર થાય છે. બાર. કામ કરતી વખતે અચાનક માથાનો દુખાવો થાય તો થોડું મીઠું ચાટવું. તેર. સફરજન ખાવાના ફાયદા. સફરજનમાં આયરનનું પ્રમાણ પણ વધુ હોય છે. તેના કટકા કરીને ખાતી વખતે હવામાં રહેલ ઓક્સિજન તેમાં ભળી જવાથી શરીરમાં લોહતત્વ ખૂબ વધી જાય છે. ચૌદ. જે શરીર માટે સારું માનવામાં આવે છે. તેમાં રહેલું ફોસ્ફરસ લોહી અને મગજની નબળાઈ ધરાવતા વ્યક્તિઓ માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. જ્ઞાનતંતુની નબળાઈ અને મગજની નબળાઈવાળા માટે સફરજન એક ઉત્તમ ફળ છે. પંદર. જો શરીરમાં લોહીની ઉણપ હોય તો રોજ ખાઓ ગાજર અને બીટરૂટ. સોળ. ફૂંક મારીને દીવો ઓલવો નહીં, તેનાથી અસ્થમા જેવી બીમારી થઈ શકે છે.
સત્તર. સફરજન છાલ સાથે ખાવું વધારે ગુણકારી માનવામાં આવે છે, કારણ કે જો તમે છાલ કાઢી નાખશો તો તમે સફરજનમાં ત્રીસ ટકા ગુણો કાઢી નાખ્યા કહેવાશે. અઢાર. સફરજનને બરાબર ચાવીને ખાવાથી આપણા મોઢામાં લાળ બને છે અને આ લાળ મોઢાની સફાઈ કરે છે અને બેક્ટેરિયા બનવા દેતી નથી. આવી રીતે ચાવીને ખાવાથી દાંત અને પેઢા મજબૂત બને છે. ઓગણીસ. એક ગ્લાસ સફરજનના જ્યુસમાં થોડીક સાકર નાખીને પીવાથી સૂકી ઉધરસમાં ફાયદો થાય છે. દરરોજ પાકેલું સફરજન ખાવાથી સૂકી ઉધરસ અવશ્ય મટી જશે. વીસ. કાચું દૂધ હાડકાને મજબૂત બનાવે છે. એકવીસ. નાગરવેલના પાન ચાવો, આ તમારું મન ખોલશે. બાવીસ. કબજિયાતથી પીડાતા લોકોએ સાંજે પપૈયાનું સેવન કરવું જોઈએ. ફાઇબરથી ભરપૂર શાકભાજીનું સેવન કરવાથી પણ રાહત મળે છે. ત્રેવીસ. દાંતને સ્વસ્થ અને સ્વચ્છ રાખવા માટે રાત્રે સૂતા પહેલા દાંત સાફ કરવા જોઈએ, ત્યારબાદ એક ગ્લાસ પાણી પીવું જોઈએ અને સૂઈ જવું જોઈએ. ચોવીસ. જમતી વખતે વધારે પાણી ન પીવું જોઈએ, વચ્ચે વચ્ચે માત્ર એક જ વાર પાણી પીવું જોઈએ. જો શક્ય હોય તો જમ્યાના અડધા કલાક પછી જ પાણી પીવું જોઈએ. પચીસ. રોજ યોગ કરવો આપણા શરીર માટે ફાયદાકારક છે. તેનાથી આપણને ગંભીર રોગોથી પણ બચાવી શકાય છે. છવ્વીસ. રેફ્રિજરેટરમાં રાખેલ ઠંડુ પાણી પીવાનું ટાળવું જોઈએ. તે માત્ર ગળા માટે જ હાનિકારક નથી પણ આપણા શરીરને પણ નુકસાન પહોંચાડે છે. સત્યાવીસ. કાળી અને લાલ બંને કિસમિસ કબજિયાતમાં અક્સીર, પાચનને લગતા કોઈપણ પ્રોબ્લેમ અને એસિડિટીમાં, વજન વધારવામાં, તરત એનર્જી મેળવવામાં, એનિમિયાના ઇલાજરૂપે, હાડકાની મજબૂતી વધારવામાં, આંખોના રક્ષણ અને એના સ્વાસ્થ્ય તથા દાંતના રક્ષણમાં અત્યંત ઉપયોગી સાબિત થાય છે. અઠ્યાવીસ. જો શિયાળા દરમિયાન બેથી ત્રણ ખજૂર ખાવામાં આવે તો તે ટોનિકનું કામ કરે છે. તેનાથી શરીરને ગરમી મળે છે. તે કાર્બોહાઈડ્રેટ્સથી ભરપૂર છે અને શરીરને સ્ફૂર્તિ તથા તાકાત આપે છે. તેમાંથી શરીરને ભરપૂર આયર્ન મળતું હોવાથી સ્ત્રીઓ માટે ખૂબ ફાયદાકારક છે. ઓગણત્રીસ. અંજીરમાં પોટેશિયમ ભરપૂર છે અને બ્લડ પ્રેશરના રોગીઓ માટે ઉપયોગી છે. તેમાં રહેલું કેલ્શિયમ હાડકાના દર્દીઓ માટે ઉપયોગી છે. તેમાં શરીરને ઉપયોગી આયર્ન અને કાર્બોહાઈડ્રેટ્સ આવેલા છે. અંજીરમાં ફાઇબર પણ પુષ્કળ હોવાથી કબજિયાતના રોગીને ઉપયોગી છે. વધુ પ્રમાણમાં અંજીર ખાવાથી વજન વધી શકે છે.
દિવસમાં બેથી ત્રણ અંજીર લઈ શકાય. તે દૂધમાં ક્રશ કરીને લઈ શકાય છે. ત્રીસ. જો તમે ઈચ્છો છો કે તમારું પેટ હંમેશા સારું રહે, તો તમારા રોજિંદા આહારમાં આદુનું સેવન કરો. એકત્રીસ. હંમેશા ઓછા ભાત ખાઓ, આ અસ્થમાને અટકાવશે. બત્રીસ. તમારી બનાવેલ લોચા પૂરીઓ ફૂલતી નથી અને કડક થઈ જાય છે. તો પૂરીનો લોટ બાંધો ત્યારે તેમાં એક ચમચી ખાંડ ઉમેરો, પછી લોટ બાંધીને પાંચ મિનિટ ઢાંકીને મૂકી રાખો. પછી જે પૂરીઓ બનશે તે એકદમ સોફ્ટ અને ફૂલેલી બનશે. તેત્રીસ. બાળકોના મનપસંદ નૂડલ્સ વઘારતા પહેલા જ એકબીજા સાથે ચોંટી જાય છે, તો નૂડલ્સ બાફતા સમયે તે પાણીમાં થોડું મીઠું અને એક બે ચમચી તેલ ઉમેરી દો. આમ કરશો તો નૂડલ્સ એકદમ છૂટા છૂટા રહેશે. ચોત્રીસ. સફરજન ખાવા માટે કાપ્યું છે પણ અડધું સફરજન પડી રહે એમ છે, તો સફરજનની ખુલ્લી બાજુએ લીંબુનો રસ લગાવો અને પછી તેને ફ્રીઝમાં મૂકો. આમ કરવાથી સફરજન લાંબા સમય સુધી ફ્રેશ રહેશે. પાંત્રીસ. વધુ પડતો ખોરાક ખાવાનું ટાળો. શિયાળાની ઋતુમાં ભૂખ વધુ લાગે છે. શિયાળામાં વધુ પડતો ખોરાક ખાવાનું ટાળવું જોઈએ. જો તમને વારંવાર ભૂખ લાગી રહી છે, તો ફક્ત ફાઇબરયુક્ત શાકભાજી અથવા ફળો જ ખાવા જોઈએ. છત્રીસ. જરૂર કરતાં વધુ કપડાં ન પહેરવા. શિયાળાની ઋતુમાં ઠંડીથી બચવા ઘણા લોકો જરૂર કરતાં વધુ પડતા કપડાં પહેરે છે, પરંતુ વધુ પડતા કપડાં પહેરવાથી શરીર વધુ પડતી ગરમીનો શિકાર બની શકે છે. શરીરની વધુ પડતી ગરમીને કારણે રોગપ્રતિકારક શક્તિ નબળી પડી શકે છે, જેના કારણે શરીરમાં અનેક સમસ્યા ઉદ્ભવે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.